તો દર્શક મિત્રો, આપના યુવા નેતા એવા ચૈતરભાઈ વસાવા મિત્રો આજે છૂટી શકે છે. જી આ મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મારા ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોજો તો મિત્રો તમને બધી ખબર પડશે. મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે હમણાં મિત્રો જે ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર છે અને મારા ભાઈઓ તેમના ઉપર મિત્રો જે કલમ લગાવવામાં આવી છે, કેમ કે મિત્રો જાનથી મારી નાખવાની મિત્રો તેમના પર કલમ લગાવવામાં આવી છે અને મિત્રો આજે તેમના ઉપર કોર્ટમાં સુનાવણી થવાની છે. અને મારા ભાઈઓ, હવે જોવાનું એ રહેશે કે આજે શું કોર્ટમાં તેમને જામીન મળશે કે નહીં મળે. કેમ કે મારા ભાઈઓ, હવે જોવાનું તો એ રહેશે, કેમ કે બે દિવસ પહેલાં મિત્રો જે સુનાવણી થઈ હતી તેમાં મિત્રો તેમના જામીન હતા તે ના મંજૂર કરવામાં આવ્યા હતા. અને હવે મારા ભાઈઓ આજે જે કોર્ટમાં સુનાવણી થશે તેમાં જામીન મળશે કે નહીં મળે એના પછી જ ખબર પડશે કે જે ચૈતરભાઈ વસાવા છે તે છૂટશે કે નહીં છૂટે. કેમ કે તેમના પર જાનથી મારી નાખવાની મિત્રો કલમ લગાવવામાં આવી છે. અને જ્યારે મિત્રો તેમણે સંજય વસાવાને મિત્રો ગ્લાસ ફેંકી માર્યો હતો તેનો સબૂત પણ પોલીસ પાસે છે. એ માટે મિત્રો આવનારા સમયમાં જ આપણને ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા આજે છૂટશે કે ગઈકાલે છૂટશે કે એના પછી મિત્રો તેમને જામીન ક્યારે મળશે એ તો જોવાનું જ રહેશે. તો બસ મારા ભાઈ, આટલો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.